નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ અખંડ ભારતના શિલ્પી અને ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે શહેર કોંગ્રેસ દ્વારા ભાવનગર શહેરમાં આવેલી સરદાર સ્મૃતિની સાફ સફાઈ કરવામાં આવી. સાફ સફાઈ દરમિયાન ત્યાંથી દારૂની બોટલો અને કચરાના ઢગલા જોવા મળ્યા હતા. કોંગ્રેસ પક્ષના આગેવાનોએ સરદાર સ્મૃતિની સાફ સફાઈ કરી સરદાર સાહેબના જન્મદિવસની ઉજવણી કરી હતી. વધુમાં સરદાર સ્મૃતિથી લઈને સરદાર બાગ સુધી પગપાળા ચાલીને યાત્રા કરવામાં આવી અને સરદાર બાગમાં આવેલી સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પહાર પહેરાવીને પુષ્પાંજલિ અર્પણ કરી. આ કાર્યક્રમમાં શહેર કોંગ્રેસ પ્રમુખ લાલભા ગોહિલ, વિરોધ પક્ષના નેતા જીતુભાઈ સોલંકી સહિતના કોંગ્રેસના કાર્યકરો, વિવિધ સેલના મોરચાના આગેવાનો, હોદ્દેદારો, વોર્ડ પ્રમુખો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધુ અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.
Indira Gandhi ji, જય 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 સરદાર, જય સરદાર, જય સરદાર.
જય સરદાર, જય સરદાર.
સરદાર, જય સરદાર. Indira Gandhi ji, Indira Gandhi ji, Indira Gandhi ji.
જય સરદાર, જય સરદાર. Indira Gandhi ji, Indira Gandhi ji.